છોટાઉદેપુર તાલુકાના દડીગામમાં વન્ય પ્રાણી રીંછે 9 વર્ષની બાળકી સહિત 3 લોકો ઉપર હુમલો કરતા ત્રણેયને સારવાર અર્થે ખસેડાયા હતા. ગઈકાલે વહેલી સવારે સિંધી વીણવા ગયેલી 9 વર્ષની બાળકી ઉપર રીંછે હુમલો કરતા કેડના ભાગે ઈજા પહોંચી હતી. ત્યારબાદ ઘર આંગણે દાંતણ કરતા આધેડ ઉપર હુમલો કરી રીંછ કૂવામાં ખાબક્યો હતો, જેની લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમે રીંછને બહાર કાઢવાનો પ્રયાસ કરતા સમયે રીંછ પોતે જ કૂવામાંથી બહાર નીકળી ગયો અને નજીકના જંગલ વિસ્તારમાં જતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
વિસ્તાર નવો હોય, ગ્રામજનો અને ગામના વડીલ ગામ પટેલને પણ અમે વન વિભાગ તરફ તાકીદ કરવામાં આવેલ છે. સાંજના સમયે અને વહેલી સવારે નીકળે નહીં અને એકલ દોકલ જંગલ તરફ જાય નહીં, એના માટે સાવચેત કરવામાં આવેલા છે. અને અમારા સ્ટાફ દ્વારા સાંજ અને સવાર બંને ટાઈમ ત્યાં અત્યારે ઘેરો રાખવામાં આવેલ છે, જેથી અનિચ્છનીય કોઈ અગાઉ ઘટના ન બને એની તકેદારી રાખવામાં આવી રહેલ છે.